નખત્રાણા તાલુકા તેલીબિયા હોલસેલ વેપારી એસોસિએશન દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આજે નખત્રાણા તેલીબિયા હોલસેલ એસોસિએશન નખત્રાણા તાલુકાનો સ્નેહ મિલનનો કાર્યક્રમ અ, તમામ કચ્છના અમારા તેલીબિયા હોલસેલ વેપારી એસોસિએશનના સર્વે મિત્રો, નખત્રાણા જીઆઈડીસી સિંગદાણા ઉત્પાદક એસોસિએશનના તમામ મિત્રો અ, ની વચ્ચે આજે સ્નેહમિલન કાર્યક્રમ અહીંયા નખત્રાણામાં યોજવામાં આવ્યો છે. અને અમે ખૂબ સારા હર્ષની લાગણી સાથે કહીએ છીએ કે સમગ્ર કચ્છમાં આ એક પહેલો કાર્યક્રમ છે કે આખા કચ્છના તેલીબિયા હોલસેલર વેપારીઓ અહીંયા એકત્રિત થયા છીએ અને ખૂબ સારા વાતાવરણની અંદર આજે કાર્યક્રમ અમે યોજ્યો છે. અને અમને ગર્વ સાથે કહી શકીએ છીએ કે એક સંગઠનની તાકાત હોય છે અને એ સંગઠન આજે કચ્છ લેવલનું નખત્રાણાથી બન્યું છે અને અનેકવિધ સેવાના કાર્યો આ સંગઠન થકી થવાના છે. અનેક ધંધાના પ્રશ્નો ઉકેલવા માટેના પ્રયત્નો આ સંગઠન કરતું આવ્યું છે અને આજે ફરીથી આ કાર્યક્રમની અંદર તમામ મિત્રો અહીંયા સો ટકા ઉપસ્થિત રહ્યા છે. એમને આવકાર સાથે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ.